નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 20 નવેમ્બર 2024ને બુધવારના રોજ મિત્રો આજે હરાજીનું કામકાજ નવા વેબ્રિજ ગ્રાઉન્ડથી શરૂ થવાનું છે અને ગઈકાલે જોઈએ તો 16 વીઘામાં હરાજી લેવાઈ ગઈ છે અને પીપરવાળી લાઈન જે છે ત્યાં હરાજીનું કામકાજ અહીંયા સુધી લેવાઈ ગયું છે. અહીંથી હરાજીનું કામકાજ ચાલુ થયું છે નવા વેબ્રિજ ગ્રાઉન્ડમાં. ત્યારબાદ બંને છાપરામાં હરાજી લેવાનું કામકાજ શરૂ થશે. હાલ હરાજીનું કામકાજ હવે શરૂ થવાની તૈયારી છે. આપ જોઈ શકો છો ઓક્સમેન પણ આવી ગયા છે. તો ચાલો રૂબરૂ જઈને જાણી લઈ કેવા રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. હાલ ગઈકાલની વાત કરીએ તો ગઈકાલે એન્ડમાં થોડીક મંદી જોવા મળેલી. આજે જોઈએ કેવા બજાર ભાવ થાય છે. તો ફાઇનલી ખેડૂત મિત્રો હરાજીનું કામકાજ શરૂ થઈ ગયું છે ને પહેલો જ વકલ પ્રણામ દલાલનો છે.
11 51, 3 51, 61, 71, 3 71, 81, 91, 401, 11, 21, 31, 41, 51, 61, 71, 471, 471 લઈ ખુશબુ, 471 ખુશબુ.
471 રૂપિયા ભાવ થયો છે ભાઈ. મીડિયમ સાઇઝમાં છે ને ક્વોલિટી જોઈએ તો થોડીક સારી છે, કલર લાઇટિંગ એ સારું છે. 471 રૂપિયા ભાવ થયો છે. સાઇઝમાં થોડુંક નાનું છે. 471 રૂપિયા ભાવ થયો.
401, 11, 4 11, 21, 31, 41, 51, 4 51, આપણા નથી. 61, 61, 471, 471, 81, 91, 4 91, 501, 501.
501 રૂપિયા ભાવ થયો છે. આની અંદર સાઇઝમાં ઝીણા મોટું બધું મિક્સમાં છે. 501 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી માલની વાત કરીએ તો મિત્રો આની અંદર થોડુંક બગાડવાળું જોઈ શકો છો, બગાડવાળું થોડું ઘણું છે આની અંદર એ મિક્સમાં. 501 રૂપિયા ભાવ થયો છે. કલર લાઇટિંગની વાત કરીએ તો કલર થોડોક ઓછો છે આમાં. 501 રૂપિયા ભાવ થયો.
4 61, 461, 461, 71, 81, 4 81, 481, 91, 501, 501, 11, 511, 21, 501.
521 રૂપિયા, 521 રૂપિયા ભાવ થયો છે ભાઈ. જોઈ શકો છો તમે સાઈઝ વાળો માલ છે. આની અંદર થોડુંક મોટી સાઈઝ છે ને બેતું હોતી છે આની અંદર, બેતા પર છે મોટી સાઈઝ વાળું ને થોડુંક ઝીણું હોતી છે. 521 રૂપિયા. કલર સારો છે, જોઈ શકો છો એકદમ લાલ કલર ઉપર છે. 521 રૂપિયા ભાવ થયો છે. થોડોક બગાડ છે આની અંદર મિક્સમાં, જોઈ શકો છો આ પ્રકારનું.
351, 351.
351, 351માં લઈ જનતા, 351 જનતા.
351 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં બધું છે, ઝીણા મોટું બધું મિક્સમાં છે. 351 રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી માલ છે, થોડોક બગાડ હોતી છે આની અંદર, એ જોઈ શકો છો. આ પ્રકારનો ગુંદા થઈ ગયેલા હોતે બગાડ છે એકદમ. 351. ઉલટી હોતે છે આની અંદર, ઉગેલું જોઈએ તો ઉગેલું હોતે છે આની અંદર. 351.
551, 551, 61, 71, 81, 91, 591, 601, 11, 611, 21, 621, 31, 631, 41, 641, 641 લઈ ગાનું ભગવાન.
641 રૂપિયા ભાવ થયો છે ભાઈ. ગરિયા ટાઈપ ડુંગળી છે, જોઈ શકો. 641 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં બધું છે, ઝીણા મોટું બધું છે આની અંદર, નાની સાઈઝ હોતી છે. 641 રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટીની વાત કરીએ તો સારી ક્વોલિટી માલ છે. આની અંદર મીડિયમ ક્વોલિટી માલ છે, એ તમને દેખાડું. 641 રૂપિયા ભાવ થયો છે. આ સારી ક્વોલિટી માલ છે, જોઈ શકો છો. આની અંદર મીડિયમ ક્વોલિટીની વાત કરીએ મિત્રો, ઘણી મીડિયમ ક્વોલિટી માલ છે. આ મહિલો માલ છે, જોઈ શકો છો તમે. વાયરસ વાળો માલ છે એની અંદર મિક્સમાં. 641 રૂપિયા ભાવ થયો.
1, 6, 11, 16, 116, 116માં લઈ.
116 રૂપિયા ભાવ થયો છે. ગુલટી છે, થોડુંક બગાડ વાળું, મીડિયમ ક્વોલિટી ને એવું બધું મિક્સમાં છે. ખાપદબમાં હાલે એવો માલ છે, આપ જોઈ શકો છો. આવો માલ છે, ખાપદબ હોય એવો માલ છે. આ બાકી ગુલટી જેમાં વધારે છે, સારી ક્વોલિટીમાં જે છે, બગાડ વગરની ગુલટી છે. 116 રૂપિયા ભાવ થયો. આ પ્રકારની છે.
હાલ 251, 251, 251, 251, 251, 201, 201, 201, 11, 211, 231, 41, 51, 251, 61, 261, 261, 261, 71, 271, તારે તમારા નથી. 81, 281, 81 તમારા નથી. 281 માં લઈ જનતા, 281 જનતા.
281 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં બધું ઝીણા મોટું બધું મિક્સમાં છે ને ક્વોલિટી જોઈ શકો છો તમે. હાવ મીડિયમ ક્વોલિટી માલ છે, લોકલ ક્વોલિટી માલ છે. આ લોકલમાં જ હાલે એવો માલ છે. 281 રૂપિયા ભાવ થયો છે, મીડિયમ ક્વોલિટી માલ.
501 રૂપિયા ભાવ થયો છે ભાઈ. સારી ક્વોલિટી, મીડિયમ ક્વોલિટી, બધું મિક્સ વાળું છે માલ. સાઇઝ થોડી સારી છે. 501 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો, આવડી સાઇઝ છે. 501 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી માલ હોતે આની અંદર મિક્સમાં છે ઘણો બધો, ઉગેલું ને એવું બધું છે, આવા બગાડ ને એવું બધું એની અંદર થોડું થોડું મિક્સમાં છે. 501 રૂપિયા ભાવ થયો. બાકી સારું હોતે છે ને થોડોક બગાડ ને એવું બધું હોતે મિક્સમાં છે, ઉગેલું ને બગાડ ને એવું. 501.
સાવરિયા શું કરવો? સાગરભાઈ શું કરવું?
116 રૂપિયા ભાવ થયો છે. ગુલટી છે, જોઈ શકો છો તમે. 116 રૂપિયા ભાવ થયો છે. બધી ગુલટી છે, બગાડવાળું ને એવું બધું મિક્સમાં છે, વાયરસ વાળું જોઈ શકો છો. 116 રૂપિયા ગુલટી. 521 રૂપિયા ભાવ થયો છે. લગભગ 150 કટ્ટાની આસપાસનો વકલ છે. 145 કટ્ટાનો વકલ છે ભાઈ. 521 રૂપિયા ભાવ થયો છે. માલ સારો છે, જોઈ શકો છો તમે. સાઈઝમાં બધી ઝીણા મોટું બધી મિક્સમાં છે. 521 રૂપિયા ભાવ થયો છે. થોડીક ક્વોલિટી સારી હોતી છે આની અંદર, આવી બેસ્ટ ક્વોલિટી માલ હોતી છે. 521 રૂપિયા ભાવ થયો છે. થોડીક મીડિયમ ક્વોલિટી માલ હોતી એની અંદર કોક કોક ગાંઠિયા છે અંદર દેખાઈએ આ પ્રકારના. 521 રૂપિયા ભાવ થયો. બાકી માલ સારો છે. 150 કટાનો વકલ છે.
701, 11, 711, 711.
711 રૂપિયા ભાવ થયો છે ભાઈ. સાઈઝમાં આમાં ઝીણા મોટું બધું મિક્સમાં છે ને ક્વોલિટીની વાત કરીએ તો ક્વોલિટી સારી ક્વોલિટી છે. 711 રૂપિયા ભાવ થયો છે. બગાડ જોઈએ તો આની અંદર થોડો ઘણો બગાડ છે, કોકો ગાંઠિયો બગાડ છે અને આ પ્રકારનો માલ હોતે આની અંદર મિક્સમાં છે. 711 રૂપિયા ભાવ થયો. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના ડુંગળીના બજાર ભાવ. આજની તેજી મંદીની વિશેની વાત કરી મિત્રો, તો જે ગઈકાલે પાછળથી જે મંદી જોવા મળેલી હતી તે જ બજાર ભાવ હાલ અત્યારે પણ જોવા મળેલા છે. હાલ પાછળથી બીજા ભાગમાં જાણીશું કે કોઈ સુધારો વધારો થાય છે કે નહીં. આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું પાછા એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઇક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. બાકી એવરેજ બજારની મિત્રો વાત કરીએ તો એવરેજ બજાર આજે પણ સારું છે. 400 રૂપિયાથી લઈને 600 રૂપિયા સુધીનું એવરેજ બજાર છે. ધન્યવાદ.